ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો હાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને મિત્રો વાગી ગયા છે આપણે સવારના સાડા આઠ થઈ ગયા છે અને આજે પાછા વિડીયોની શરૂઆત મોડી થઈ છે, કેમ કે આજે થોડુંક મોડું જગાણું હતું એટલે આજે વિડીયોમાં મોડું થઈ ગયું અને તડકો થઈ ગયો છે. ને જો બા ને પૂરું બે ખાટલો ઢળીને લઈ જાય. પૂરું ક્યાં ખાટલો લઈ જાય? એમ લઈ જાય લીમડા છાંયે. હમ તો ચાર પાંચ દિવસથી આ જીન ચાલુ થઈ ગયો ને એટલે વિડીયોમાં થોડોક દેકારો થતો હોય છે, તો ચલાવી લીધો. અને અત્યારમાં જો બધાને શિરામણ કરાવી દીધું, ગાયુંને વાછડીને ભેંસુને બધાને. આજ તો મિત્રો ક્યાંય એક વાદળું દેખાતું નથી, જો એકદમ ક્લીન આકાશ છે, દૂધિયા દૂધિયા. અને મોરગલના ફૂલ છે મસ્ત મજાના ખીલ્યા છે ઓલી બાજુ. ને હાલો ડાયરો, ફાઇનલી આજે પાછો નવો દિવસ છે એટલે પાછું નવું કામ ઉપાડવાનું હોય આપણે. એટલે અને આજે મિત્રો જો કે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે આજનું શું કામ છે. અને આજે આપણે જવાનું છે ગુવાર વીણવા. આપણે ઉનાળુ ગુવાર શા ઘણા કર્યા હતા, એટલે લગભગ અંદાજે મારા ખ્યાલ પ્રમાણે પંદર કિલો આજુબાજુ ગુવાર આખાઈમાંથી થઈ જાય છે. જો કલ્પેશે ડોલે લઈ લીધી, મારે હાટું ન લાવ્યો,
ડોલ લઈ લીધી. હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં નવું કામ સાથે.
મારે હાટ
આજે ઉનાળાની શાકભાજી વીણવાની છે, ગુવાર વીણવાની છે.
ગુવાર વીણવા જવાનું છે.
જો કે ખાવા વાયો તો પણ સે ઝાઝો એટલે એ કઈ છોડવે સોયટો રહેવા દે એટલે ગુવાર બગડી જાય.
હમ બીજી શીંગું ન થાય પછી એમાં.
એટલે આજ વીણી લેવો છે ગુવાર.
હમ
ટાઈમ ટાઈમ તો છે નહીં પણ તોય વીણી લેવી
અત્યારમાં જવાનું હતું બેલા ચડાવવા, પણ બેલાનું અત્યારે કેન્સલ રાખ્યા ને ગુવાર વીણી લઈને ગઢો થઈ જાય ને પછી માર્કેટમાં ભાવ ન આવે. જો ખિસકોલા ને ગાલદેવ ચકલિયું ને પોપટ ને કોયલ ને બધી ટવકારા કરે, કલશો કલરવ કરે બધા પક્ષીઓ. બાકી મજા આવે છે. અને જે આ દેખ જીનનો દેખાડો થાય છે ને એ જ તે, બાકી અહીં રહેવાની મજા આવે, કાંઈ ઘટે નહીં એવી. જે કલ્પે સલાખી લઈ લીધી. હાલો હું તે મારે હાટું એક તગારું કા હે ને ડોલ લઈ લઉં. ડાયરો કલ્પેશે જો મુહૂર્ત કરી દીધું હે. જો કે આપણે આમાં મુહૂર્ત તો બે ત્રણ દિવસ પહેલાનું કરી રાખ્યું, બે શાક કરીને ખાઈ લીધા કા કલ્પેશ?
બે શાક કરીને ખાઈ લીધા.
હા. અને જો સફેદ માખી ઉડે એનો કંઈક દવા છાંટવી આપણે પ્રાકૃતિક રીતે આ સીતાફળીના લીમડાના નાકડાના પાન જે રસ બનાવી અને છાંટવો પડશે.
આજ વીણ લેવી પણ હાથના શાક
હમ કેમ કે હમણાં કા એમાં છાંટવાનો ટાઈમ જ નથી રહ્યો આમાં.
માણા ઉનાળામાં નવરા હોય, અમારે ઉનાળામાં ઘડીક નો ટાઈમ
હા. હાલો ડાયરો, આપણે ગુવાર કેવો છે તમને બતાવું. હાલો જોવો, સિંગ સોટી ને લૂમે જુમે, કઈ ઘટે નહીં એવો ગુવાર છે. જો અમુક ઝીણી ને અમુક મોટી. જો
ગુવારનું બી બધું ઘરનું છે.
બિયારણ નહીં, ઘરનું જ છે આપણે.
આપણે એગ્રોમાં લાવી ને એ કરતા સારું છે.
અહીં ક્યાંથી તો તોય વીણ લીધી ભાઈ શાક કરવા.
ઓલી બાજુ બાકી છે વીણવાની. એકલો છોડવો હોય ને
એક પારવા છોડવા હોય ને એમાં ઘણી શીંગ હોય.
એમાં જાય છે.
અને તમારી બાજુ મિત્રો આપણે ગુવારના માર્કેટમાં શું ભાવ છે કમેન્ટ કરીને જણાવજો. આપણે તો હવે આજે જાય પછી સાંજે ખબર પડે કેવા ભાવ આવે. લાગત નકરી શીંગું ચોટી જો.
એગ્રોમાં બી લાયા હોય ને તો ન થાય છે.
હા, તો ન થાય.
સારું આવી ગયું તો આવી ગયું.
આ રીતના તોડવાની હોય છે, મોવડવાને એટલે તરત તૂટી જાય.
આવી ના. હા, એક આંગળી હેઠે રાખવાની ને એક ઉપર રાખવાની, આમ હળ ચડાવવાનો, આટી ચડાવવાની.
આમાં પાછી ઝીણી શીંગું ખરી ન જાય ને એની પાસે ધ્યાન રાખવું પડે, બીજી થાય નહીં.
તારે ગુવાર વીણવો એ કરતા પાછ ચોમાસામાં વીણવો સારો ગુવાર.
અત્યારે શીંગું તૂટે નહીં મારે.
તૂટે ના ને થકી રે, જાની શીંગું હોય એટલે ચોમાસા મોટી હોય.
હમ આમાં જો આપણે ખાવા માટે કાંકડી વાવી હતી, ત્યાં ક્યાંય કણકા થયા છે નથી દેખાતા હો. આ રહ્યું જાય, આ એક કણકું થયું એ જાય, તેતાળા માળા થવા નહીં દે.
બે દડા સાસુ મારીને બગાડ નાખે.
હમ ચાલો ડાયરો આપણે ફટાફટ મંડી જાય વીણવા, નકર પાછ ખૂટશે નહીં, તડકો થઈ ગયો છે. એક તો સવારમાં મોડું થઈ ગયું.
તો તો
ચાલો ડાયરો આપણે વીણતા વીણતા થઈ ગયો, અડધે પોગી ગયા છીએ. એક ડોલ નાખી આવ્યો ને બીજી અડધી ડોલ ભરાવા આવી ગઈ છે. કલ્પેશને હજુ નથી ભરાણી, મોટી ડોલ છે ને એટલે.
ભરાઈ ગયું.
હા હા મિત્ર, હાલો મસ્ત મજાની આપણી દેશી ઓર્ગેનિક કાંકડી બતાવવું છે ને, મોટી જબરી કાંકડી. હિંકા હિંકા બીજા હોતે થઈ કણકા.
બેઠા બેઠા નું કામ છે, બેઠા બેઠા કામ કરતા.
હા હમ હાલો ડાયરો, ફાઇનલી આપણે જો બીજી ડોલ ભરાઈ ગઈ છે અને નાખવા જઈ છે, ખાલી કરવા જઈ. અને ત્યાં જો નવ્યા વંશિકા બા બાપુ બધા વીણે છે. જો એમ કે ગુવાર અહીંયા સોરવા ઉંબળે નાખતી નહીં. કે બા તડકો લાગે જો રૂમાલ લઈ આવ્યો નહીં બા,
હા, તડકો બહુ લાગે, ગરમી થાય છે.
બહુ તડકો ના અહીંયા હોય થાવે આ બધા લીમડાનો ઝાડવાનો.
ગરમી થાય છે.
હમ ગરમી થાય. વંશિકા બેન અહીંયા રહ્યા, બાપુ જાય. હે તમારી ટોપી ક્યાં ગઈ? ટોપી ક્યાં ગઈ તમારી? તો પહેરી આવો, પહેરી આવો એટલે તડકો ન લાગે. આવી રીતે જો આવી ગયા છે ગુવાર વીણવા આ બાજુ. અહીં ક્યાં તલના છોડવા મસ્ત મજાના, ફાલ મસ્ત આવ્યો છે.
તો એમને વાહેથી ના આવ્યો તો વાહે દઈ જાય.
હારવા રવાય ને,
ઘરે કામ ન હોય એમાં થોડું તમારે હાલ્યું આવવાનું હોય.
હારે જવાનું હોય ને.
ના રે ના, કામ પતાય હાલ્યું આવવાનું.
ચાલો ડાયરો છે, અહીંયા આપણે ગાંહડી પડી છે, સાયા નાખી. ખોલો તો બાપા, ઢગલી છે ને, આપણે ડોલ ભરી જાય અહીંયા. હા, ઓર્ગેનિક ગુવાર હો મિત્રો આપણો. જે દેશી કાંકડી આપણે એક હતી ને તોડ લીધી હતી, બાળકો ખાશે. હવે આને હે ને પાછું ઢાંકી દઈ એટલે હે ને તડકાનો ઓલો ન થઈ જાય, છીણાઈ જાય. હજુ ઘણો વીણવાનો બાકી છે.
મારે તેમાં હેમર આવ્યો
હેમર આવ્યો એમ
જો જો
મને ફટાફટ બે હાથે વીણવા.
રામાં વખોડામાં બધી ઝીણો ઝીણો છે ને એટલે નથી બહુ ફાવતું. છોડવાને જાળવી જાળવીને વીણવો પડે, ને છોડવા ઉંગળાઈ જાય.
હા, મનો વીણવા ફટાફટ, પછી ગુંડા તો નથી પાડવા. ફાઇનલી આપણે એક કેરો કમ્પ્લીટ વીણાઈ ગયો છે ગુવારનો. ને કલ્પેશ જો ડોલ ભરવા વાળી ગુવારની.
તારે જો ડોલ ભરાઈ ગઈ, એક કોઈ ગયા.
હા, એમાં અંદાજે દસ કિલો આજુબાજુ, દસ કિલો નહીં હોય પણ સાત આઠ કિલો જેવો હોય છે ગુવાર. હજુ આપણે ચાર સાજો અડધે લગી બાકી છે વીણવાના. ઓલી બાજુ ભાઈની વીણે. અહીંયા તે જો તલ છે મસ્ત મજાના, કઈ ઘટે નહીં એવા બઢવા છે નીચે લાગે છે જો. ચાલો ડાયરેક્ટ ફાઇનલી આપણે કમ્પ્લીટ બધો ગુવાર વીણાઈ ગયો નહીં કલ્પેશ?
હા, ગુવાર વીણાઈ ગયો. બે કેરા નો હતો પણ બફર ચડાવી દીધા.
હા, અગિયાર, હા અગિયાર વાગી ગયા કમ્પ્લીટ, અગિયાર વાગીને ત્રણ મિનિટ.
આ વીઘા દોઢ વીઘાનો ભીંડો હોય તોય નો આટલી વાર લાગે, બે કેરામાં એટલી વાર લાગે, બહુ વાર લાગે.
હમ હવે બે એક બે છોડવા હે જઈ ફાવીને બાવીને.
એક એકમાં વાર લાગે.
હાલો મંડો ડોલ લઈને હાલવા ઘરે.
નાનો નાનો પેલો વેલો રહ્યો ને એટલે વાર લાગે.
હમ એમાં
બધી હેઠેથી જ લેવાની ને છોડવાનું જાળવી જાળવીને વીણવાનું.
એમાં તડકો હે ભૂકા કાઢે એવો. જો સુરજ દાદા આવ્યા ઉપર.
સિંગ હોય મસ્તી.
હમ બાય મોટી જબરી ડોલ ભરીને વીણી.
હા,
કાંઈ મોટી બોલ.
લ્યો તાર જો પૈસા પગાર દીધા.
બાપુ એ જો મોટી જબરી ડોલ ભરી વાળું, એમાં બા નો હોતા ગઈ છે. ને આપણે ભીંડા ને જો કાલ વીણ લીધી શાક કરવા ઝીંગું, આમાં ઝીણી ઝીણી સોટી હે.
જો આ
બાપુ એ ડોલ ભરી, મસ્ત ગુવાર છે. હા, એ જો મોટી જબરી ગાડી થઈ ગઈ. હાલો ઉપાડો ઘરે. આપણું ટ્રાયપોડ ની સામે પડ્યું થઈ ગયું. ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. અમે હને અને ટેકા મારી દઈએ એક બે. ચાલો ડાયરો ટેકો આપણે મારી દીધો હે. ને જો એક લૂમ સામે છે અને આ એક લૂમ જૂની, ને આ જો નવી થઈ, મસ્ત મજાની થઈ ગઈ. મોટી મોટી લૂમ થવાની આવડી આ.
એક ડોલ પડી લેતા આવજે.
હમ ને એક લૂમ છે અહીં દેખાડું જરી ત્યાં રે તે દેખાય. ચાર લૂમ ટોટલ થઈ છે. ને હાલો મિત્રો આપણે ડોલ લઈને ઢોળે કેમ નાખ્યો બાપા? <laughs> હાલો અહીં ડોલ પડી છે, લેતા જઈ ઘરે. મસ્ત મજાની મોટી જબરી ગાડી કરી નાખીએ ગુવારની જો. અને ગુવાર એમ મસ્ત મજાનો જો, કઈ ઘટે નહીં એવો જો. હવે આમાં પાંદડા હોય એ ને કોક કદાચ ઓરાઈ ગઈ હોય, ગઢી થઈ ગઈ હોય ને દાણે વાળી, એ નોખી કાઢવાની છે અને બે ગાડી કરી નાખવાની છે. મોટો જબરો ઢગો થઈ ગયો જો. ને હાલો ડાયરો આપણે જો છા હાલી આવે છે
ચા ગરમા ગરમ દેશી ચૂલે.
ગરમા ગરમ ઉનાળામાં છા. કેટલા સાડા અગિયાર થઈ ગયા.
સાડા અગિયાર થયા.
હમ સાડા અગિયાર વાગ્યાની ચા આવી ગઈ. હાલો ડાયરો ચા પીવા આવી જાવ. જો બા ભાણા હતા ગયા અમારે મોહિત ને અનાન ને, પણ હવે પડશો. હમ
સારું સાઈ
કેમ છો ડાયરો?
મજામાં. અરે કોચ, ક્રિકેટના કોચ ની જેવી ટોપી છે આ.
ક્યાં ગયા તમે? હે આનંદ, ક્યાં ગયા હતા?
હા, ઓલી વાડી
શું ગયા તમે?
આટો મારવા,
રમવા ગયા હતા?
આટો મારવા.
ગુવાર લીંબુ ક્યાં હતા?
લીંબુ છે જ ને બટ
લીંબુ છે હે. ચાલો ડાયરો આવી જાવ ચા પીવા.
આમાં પેન ફિટ કરવાની, તો ફોન ચાર્જ કરવાનો.
ને ઓલ કે કલ્પેશ ને બાની બેઠા.
સોડા પીવી હોય સોડા પીવાય.
સોડા કાંઈ છે નહીં,
એ કેવી સોડા છે?
સોડા જ છે લે.
એ પાણી છે.
આમાં બીજું શું હોય?
રાઈ સોડા હે, પાણી છે.
એ હા, જો ગેસ આયો, ગેસ નીકળો.
નીકળ્યો ક્યાં તે?
સોડા છે, સોડા છે હો, હાલો સોડા.
મંડો પીવા, મંડો પીવા તો
સ્પ્રાઇટ છે. ઊનું લાગે આઘું રે.
આપણે સ્પ્રાઇટ પી દો.
સ્પ્રાઇટ કે સ્પ્રાઇટ?
છે ને સોડા
તો ગુવાર ભરી દો હાલો.
સોડા હે સોડા.
તો ઈ પાછા જાણું છે.
સોડા જ હોય.
બે ગાંડી ગુવારની કરી નાખીએ નાની નાની. અને પૂરું બેન જો સામે રમેશ ખાટલે દહીણું કરે એકલા એકલા. અને હવે ટાઈમ થઈ ગયો, આપણે બપોરા કરવાના. બહાર છે ને રોટલા બનાવે છે બહાર રસોડામાં. અને આજ તો મિત્રો તડકો છે, ભૂકા કાઢે એવો, જો ક્યાંય વાદળ છે નહીં, ફૂલ તડકો છે. અત્યારે લગભગ અંદાજે એકતાળીસ બેતાળીસ ડિગ્રી તાપમાન હશે અત્યારે. મોરકલના ફૂલ છે મસ્ત મજાના ખીલે, કેસરી કેસરી. રાતના આઠ કમ્પ્લીટ થઈ ગયા છે ને બપોર પછી કાંઈ આપણે વિડીયો બનાવ્યો નતો અને અત્યારમાં પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો છે.
આઠ વાગી ગયા જો. જમવાનું રેડી થઈ ગયું છે આપણે.
અને આ બાજુ જો ભાણો દૂધ લેવા આવ્યો છે.
અને અત્યારે જો ભાણા દૂધ લેવા આવ્યા છે. જો હવે જમવાનું રેડી થઈ ગયું છે, જમી આવી જાય. અને જો નાવા ધોવાનો જો આ તો બાકી છે.
દૂધ લઈને જાય છે પછી ત્યાં જમ.
વાડી આવે એટલે ક્યારે નાવીનું નક્કી ન હોય.
હા,
બે દિવસે નાવી, ત્રણ દિવસે નાવી,
વાડી એવું જ હોય.
એવું જ હોય. એટલે હવે ખાવાનું થઈ ગયું છે, એટલે જઈને ખાઈ પીને કમ્પ્લીટ થઈને નાવા ધોવાનું કરશું છે.
હા,
ખાવાનું થઈ ગયું, આય ખાઈ લેવા.
આપણે અહીં થઈ ગયું છે.
આયા ને ત્યાં જો ફોન નો હોય વાટે છે બધા.
અહીંયા પા દૂધ ના વાટે છે, દૂધની બરણી કરી છે.
હા, દૂધ ના વાટે છે, નકર તો હમણાં બે જાત જમવા.
એ વાત થઈ ગઈ, દૂધની વાત છે.
હા, જ કહું,
ને જો બધા બેઠા ફળિયામાં, બાપુ પીવે ચા, હાનની
તાકાત વાળી
તાકાત વાળી ચા તો
તાકાત વાળી ચા.
આજ બાપુ હાથના મળી નહીં હોય ને એટલે
ચા પીવે એટલે પછી તો વાગી જાય અગિયાર બાર. જમવાનું ન આપો તો હાલે, પછી તો ચા ફાયદો એટલે.
હા, પછી આ ચા પી લીધા પછી ન હાલે બે કલાક સુધી,
હા, ચા પછી આમ કેમ કે શક્તિ આવી કે ગોડે શક્તિ આવી જાય પછી તો.
ક્યાં સડી જાય.
હા, કેમ ચડી જાય એક પ્રકાર ઠેકડા મારે પછી ચા ફાયદો એટલે તો.
હા
બાપુ કે હવે બાર વાગ્યા લઈ વાંધો નહીં.
હા, જો
ના, જો બાર વાગે તો ન જમવાનું આપે તો હેલા કરે કે છે.
આપણે ન હાલે હો મિત્રો, ચા પીધી હોય તો વાં વાં ખાવા
આપણે જમવું પડે.
ના, આપણે તો જમા વગર તો ન હાલે, જમવું
જોઈએ.
હમ
તો પડે જ છે.
ચાલો ડાયરા, આપણે બપોર પછી તો એને નવા ઘરે બેલા ચડાવવાના હતા, એ બેલા કમ્પ્લીટ ચડાવ્યા ને પછી વહી આવ્યા હતા. તો અડધી કલાક જેવું છું આપણે ઘરે આવ્યા એને. ને ફાઇનલી મિત્રો આપણે ગુવાર જ વીણ્યો હતો ને એનું જો બિલ આવી ગયું છે ને કેવા ભાવ આવ્યા છે એ તમને હાલો બતાવું આપણે ગુવારના.
એટલા બધા થઈ આવ્યા
રાગે રાગે આવ્યા છે.
જો એવા નહીં થયા તે બહુ
હા, કંઈક પચાસ સાઠ રૂપિયા કિલો ના આવે ને તો કઈ મજા આવે એમ.
નથી આવતા એટલા બધા. શું આવે
સત્યાવીસ રૂપિયા કિલો વેચાણા છે આપણે ગુવાર.
નાને કરતા હતા માર્કેટમાં રેકડે નાખીને બેસી જવું સારું, એમાં વધારે આવે સાઠ સિત્તેર રૂપિયા તો.
હા એ હા, એમાં ચાર ગણા આવે.
તો કહું ચાર ગણા આવે, આમાં ત્રીસ ના પાંચસો આપે આપણને જાય એટલે સિત્તેર રૂપિયા કિલો દી આવે તો એ કરે.
હા, આપણે આવું જ કરવાનું જરૂર છે, ફ્રેશ તાજો.
હા, એમ તાજો તાજો ગુવાર કે હાલો કે એમ કહેવાનું પછી હાલો આપણે બી જઈ વેચવા.
હા,
આપણે પાંચ ઓછા રાખવી તોય આપણે પોહાય.
હા, પાંચ ઓછા રાખશે તો આપણે હાલશી.
હા, તો જો ડાયરો આવો કંઈક ભાવ આવ્યો સત્યાવીસ રૂપિયા કિલો અને ચોવીસ કિલો ટોટલ વજન છે ને આવ્યા છે છસો ને બેતાળીસ રૂપિયા આવ્યા છે. આપણે બપોર સુધી મજૂરીના નીકળી ગયા.
મજૂરીને મજૂરીને નીકળે ખેત વેલા કે બધાને નો નીકળાતો હોય.
બધાયની ન નીકળે હો પાછી. આપણે કેટલા વીણતા હતા?
હા,
ચાર પાંચ છ જણા વીણતા,
ચાર
અમુક નું માથે પડે આ તો
છ જણા વીણતા હતા.
માથે પડે. હા, જો કે ઘરના હતા એટલે બહુ વાંધા ના આવે ને કરે.
હા, તો માથે પડે આ તો ઘરનો એટલે નો વાંધો.
હમ
છ જણા મજૂરી ન પૂરી આવી.
હમ ચાલો ડાયરો, બસ જો આવો કંઈક ભાવ આવ્યો તો આપણે ગુવારનો. ને હાલો ડાયરો, આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો, હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ડાયરાને રામે રામ.